નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની પ્રશ્ન બેંકનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું અને આ એકમ કસોટીમાં વિદ્યાર્થી મિત્રો તમારો અભ્યાસક્રમ રહેશે માત્ર ચેપ્ટર 7 કિશોર અવસ્થા તરફ. અહીં વિદ્યાર્થી મિત્રો તમને કેટલાક કિશોર અવસ્થામાં જોવા મળતા લક્ષણો આપેલા છે, તો તમારે આ લક્ષણો જે છે એ ગૌણ જાતીય લક્ષણો છે કે નહીં તે આપણે હા કે નામાં જવાબ લખવાનો છે. 5 વિભાગ છે, કોઈ પણ એક લખવાના છે, બરોબર. છોકરાના ચહેરા પર દાઢી મૂછ ઉગવા, ઊંચાઈમાં વધારો થવો, તો આ બધા કેવા છે કે ભાઈ ગૌણ જાતીય લક્ષણો છે કે જે ત્રણ અવસ્થામાં જોવા મળે છે, એટલે આપણે ત્રણેયમાં લખીશું હા. ત્યારબાદ અન્ય છે, બરોબર. છોકરીનો વિકાસ થાય છે, તેલ ગ્રંથિની ક્રિયાશીલતામાં વધારો થાય, શરીરના આકારમાં બદલાવ થાય, તો એમાં પણ આપણે હા લખીશું. પછી સ્વરપેટીમાં મોટી થવી, હાડકા, હાથની લંબાઈમાં વધારો થવો, તો એ પણ જાતીય લક્ષણો છે. છોકરીને કમરનો નીચેનો ભાગ પહોળો થઈ જાય છે, બરાબર, એમાં હા લખીશું. જે છેલ્લું છે છોકરીનો અવાજ ઘોઘરો થઈ જાય છે, ત્યાં આપણે ના લખીશું, કારણ કે છોકરાઓનો અવાજ ઘોઘરો થાય છે. પછી અવાજમાં બદલાવ આવવો તો એ નોર્મલ છે, એ લખીશું હા. પછી છોકરાઓના છાતી પર વાળ ઉગવા ત્યાં પણ લખીશું હા, અને ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય ત્યાં લખીશું ના. ત્યારબાદ આગળ જોઈએ, આ બધા જે પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો એ પાઠ 6 ના છે અને આપણો સિલેબસ માત્ર પાઠ 7 જ છે, એટલે જે સાતમા પાઠને લગતા પ્રશ્ન હશે તેનું જ અહીં આપણે સોલ્યુશન જોઈશું. ત્રણ અવસ્થામાં થતા શારીરિક ફેરફારો અને તરુણીઓમાં થતા શારીરિક ફેરફારોનું વર્ગીકરણ કરો. તો તરુણો એટલે છોકરા અને તરુણીઓ એટલે છોકરી. તો પહેલા આપણે જોઈ લઈએ તરુણો. તો દાઢી મૂછ ઉગવું, અવાજ ઘોઘરો થવો, શુક્રપિંડનો વિકાસ થવો અને છાતી પર વાળ ઉગવા, એ ચાર આવશે તરુણોમાં. જ્યારે છોકરીઓમાં એટલે કે તરુણીઓમાં આવશે ઋતુસ્રાવ થવો, પછી ઇસ્ટ્રોજન સ્ત્રાવ થવો, અંડપિંડનો વિકાસ થવો, સ્તન ગ્રંથિનો વિકાસ થવો, આ ચાર આવશે તરુણીઓમાં. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 3. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3 જે છે એમાં 6, પછી 7, 8 અને 9 આ જે પ્રશ્ન છે એ ચેપ્ટર 7 ના છે, જેનું આપણે આગળ સોલ્યુશન જોઈશું. તો તેમાં પેલું છે તરુણાવસ્થા કોને કહે છે? તો વ્યક્તિના શરીરના પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય તેવા પરિવર્તન દર્શાવતી અવસ્થાને તરુણાવસ્થા કહે છે. તરુણાવસ્થા લગભગ 11 વર્ષની ઉંમરથી પ્રારંભ થઈને 18-19 વર્ષની ઉંમર સુધી રહે છે. આમ છતાં તેની અવધિ 13થી 18-19 વર્ષની ઉંમર સુધી ગણવામાં આવે છે. છોકરા અને છોકરીના અવાજમાં થતો બદલાવ. યૌવનના પ્રારંભમાં સ્વરપેટીમાં વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓમાં વિકાસ પામીને મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ કંઠમણી ઉપસી આવે છે. છોકરીઓમાં સ્વરપેટી તેના નાના કંઠને લીધે માંડ દેખાતી હોય છે. છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ઘેરો હોય છે.
તરુણાવસ્થામાં અસુરક્ષિતતાનો અનુભવ થાય છે, સમજાવો. તો આપણે જોઈએ કે તરુણાવસ્થામાં વ્યક્તિની વિચારસરણીમાં પરિવર્તનની અવસ્થા છે. પહેલાની સાપેક્ષે કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે ધ્યાન રાખતો થાય છે. તરુણમાં બૌદ્ધિક વિકાસ થતો તે વિચારવામાં વધુ સમય લે છે. વ્યક્તિના જીવનમાં આ ગાળામાં મગજની શીખવાની ક્ષમતા સૌથી વધારે હોય છે. આ ગાળો માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક પરિપક્વતા મેળવવાનો ગાળો છે. વ્યક્તિ શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે. આ સ્થિતિમાં ક્યારેક અસુરક્ષિતતાનો અનુભવ થાય છે. ત્યારબાદ જોઈએ વ્યક્તિની ઊંચાઈને અસર કરતા ઘટકો. તો બે ઘટક છે, જનીન અને આહાર. પહેલા જોઈએ જનીન. વ્યક્તિની ઊંચાઈ લગભગ તેના માતા પિતાની ઊંચાઈ જેટલી હોય છે. માતા પિતા દ્વારા વારસામાં પ્રાપ્ત જનીન પર વ્યક્તિની ઊંચાઈ આધાર રાખે છે. બીજું છે આહાર. ઊંચાઈ વ્યક્તિ દ્વારા લેવાતા આહાર પર આધાર રાખે છે. વૃદ્ધિના આ તબક્કામાં હાડકાઓ, સ્નાયુઓને યોગ્ય રીતે વૃદ્ધિ કરવા માટે પર્યાપ્ત પોષણ જરૂરી છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આજે પહેલો પ્રશ્ન છે એ પાઠ છઠ્ઠાનો છે, એટલે આપણે એ સિવાયના બાકીના 2 થી 10 સુધીના તમામ પ્રશ્નોના આન્સર જોઈશું. ત્યારબાદ છે તરુણાવસ્થા દરમિયાન સારું સ્વાસ્થ્ય જાળવવા માટે તમે શું કરશો? તરુણાવસ્થામાં તીવ્ર બુદ્ધિ, વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આ અવસ્થામાં પોષણક્ષમ આહાર ખૂબ જ જરૂરી છે. ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડમાં પોષક તત્વોની માત્રા પર્યાપ્ત હોતી નથી. આથી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રા મેળવવા સંતુલિત આહાર લેવો જોઈએ. આમ નિયમિત ભોજન આપણે લેવું જોઈએ અને નિયમિત ભોજનના ભોગે ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડનો ઉપયોગ ટાળવો જોઈએ. ત્યારબાદ છે તરુણાવસ્થા દરમિયાન વ્યક્તિના વ્યક્તિગત સ્વચ્છતા જાળવવા તમે શું કરશો? તો પ્રત્યેક વ્યક્તિએ દરરોજ ઓછામાં ઓછું એક વખત સ્નાન કરવું જોઈએ. કિશોરાવસ્થા માટે અત્યંત જરૂરી છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓની વધુ પડતી સક્રિયતાથી શરીરમાં ક્યારેક દુર્ગંધ ઉત્પન્ન થાય છે. દરરોજ શરીરના બધા જ અંગો સારી રીતે ધોવા અને સાફ કરવા જોઈએ. જો સફાઈ ન રાખવામાં આવે તો બેક્ટેરિયલ સંક્રમણ થવાનો ખતરો રહે છે. બરોબર, આ રીતે જવાબ છે, તમે વાંચી શકો છો. આ પણ પ્રશ્ન તમારે એકમ કસોટીમાં પૂછાઈ શકે છે. ત્યારબાદ છે રાજ 14 વર્ષનો છોકરો છે, તેને શરીરની તંદુરસ્તી માટે કેવો વ્યાયામ કરવો જોઈએ? તો તેની તંદુરસ્તી માટે ખુલ્લી હવામાં ફરશે તથા રમશે, શરીરને ચુસ્ત તેમજ સ્વસ્થ રાખશે. બધા જ ત્રણ છોકરાઓ તેમજ છોકરીઓએ બહાર ફરવું અને વ્યાયામ કરવું અને રમવું જોઈએ. હવે માનસી નામની છોકરી છે, તેની ઉંમર 15 વર્ષની છે, તેના માતા પિતા લગ્ન કરવા માંગે છે, તો શું તમે સલાહ આપશો? તો પહેલા તો આપણે સમજાવીશું કે 18 વર્ષની જ છોકરીની ઉંમર હોય ત્યારે એને લગ્ન કરવા જોઈએ. જો આપણા દેશમાં છોકરીઓ માટેની લગ્નની ઉંમર 18 વર્ષ અને છોકરાઓ માટે 21 વર્ષની છે. તેનું કારણ એ છે કે તરુણાવસ્થામાં છોકરીઓ શારીરિક તેમજ માનસિક રૂપે માતૃત્વ માટે તૈયાર થતી નથી. બાળ લગ્ન તથા માતૃત્વથી માતા તેમજ સંતાન બંનેના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. આવું આપણે સમજાવવાનું. તેથી યુવા સ્ત્રીઓમાં વ્યવસાય ક્ષેત્રમાં પણ ઘટાડો થાય છે, કારણ કે માતૃત્વની જવાબદારી ઉઠાવવા માટે સક્ષમ હોતી નથી. આથી તે માનસિક તકલીફોનું કારણ બની શકે છે, માટે તેના નાની ઉંમરે લગ્ન કરવા ન જોઈએ. 15 વર્ષની છોકરી અવનીને ઋતુસ્રાવ દરમિયાન કઈ કાળજી રાખવી જોઈએ? તો પ્રત્યેક વ્યક્તિ દરરોજ સ્નાન કરવું જોઈએ. સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગો સારી રીતે સાફ કરવો જોઈએ. એ જ રીતે છોકરીઓએ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો સફાઈ ન રાખવામાં આવે તો બેક્ટેરિયલ સંક્રમણનો ભય રહે છે અને સ્વાસ્થ્ય જોખમાય છે. પ્રશ્ન 7, એ અને બી ડબ્બા છે. એ ડબ્બામાં ચિપ્સ, ચોકલેટ અને કોલ્ડ ડ્રિંક્સ છે, જ્યારે બી ડબ્બામાં તાજા ફળો. તો એક તરુણ તરીકે તમે કયા ડબ્બાનો ખોરાક પસંદ કરશો? તો એક તરુણ તરીકે અમે બી ડબ્બાને પસંદ કરીશું, કારણ કે બી ડબ્બામાં રહેલા ખોરાક પોષક તત્વોથી ભરપૂર હોય છે, કારણ કે તાજા ફળો આપણને વિટામિન અને ખનિજ ક્ષારો પ્રદાન કરે છે, એ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી હોય છે. આઠમો પ્રશ્ન, એડ્સના રોગથી બચવા માટેના ઉપાયો જણાવો. તો એડ્સને મટાડી શકાતો નથી, સાવધાની શ્રેષ્ઠ વિકલ્પ છે. બ્લડ બેંકના રુધિરને HIV મુક્ત કરવું, સાર્વજનિક તેમજ ખાનગી હોસ્પિટલ અને દવાખાનામાં ડિસ્પોઝેબલ સોય અને સિરીઝનો ઉપયોગ થાય તેવી વ્યવસ્થા કરવી, નિરોધનું મફત વિતરણ, નશાકારક પદાર્થોના દુરુપયોગ પર નિયંત્રણ, સુરક્ષિત યૌન સંબંધની હિમાયત કરવી, HIV સંભવિત વસાહતમાં સમયાંતરે નિયમિત ચેકઅપ કરાવવું વગેરે જેવા કાર્યક્રમો યોજવા જોઈએ. આ બધા જ એડ્સથી બચવાના ઉપાયો છે. નવમું, પિટ્યુટરી ગ્રંથિને શા માટે સૌથી મહત્વની ગ્રંથિ ગણવામાં આવે છે? પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્રાવી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા આવતા અંતઃસ્રાવો જનનપિંડ એટલે કે શુક્રપિંડ કે અંડપિંડને અંતઃસ્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ પિટ્યુટરી ગ્રંથિના અંતઃસ્રાવોના માધ્યમમાં દ્વારા મળતા આદેશ મુજબ જ પોતાના અંતઃસ્રાવોને મુક્ત કરે છે. અને છેલ્લો પોઈન્ટ, પિટ્યુટરી ગ્રંથિના સ્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનીનપિંડના સ્રાવોનું નિયમન થાય છે. આથી પિટ્યુટરી ગ્રંથિને મહત્વની ગ્રંથિ ગણવામાં આવે છે. છેલ્લો પ્રશ્ન, લોહ તત્વનું આપણા જીવનમાં મહત્વ જણાવો અને તે કયા ખોરાકમાંથી પ્રાપ્ત થાય છે? લોહ તત્વ રુધિરનું નિર્માણ કરે છે તથા તે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા, આમળા વગેરેમાંથી આપણને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ અને આ જે પેપર છે એ તમારું પ્રેક્ટિસ પેપર છે. ઓરિજિનલ પેપર જ્યારે પણ આવશે ત્યારે અમારી ચેનલ પર મૂકવામાં આવશે.